વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે તેલંગાણા અને તમિલનાડુના પ્રવાસે જશે. આ દરમિયાન તેઓ ઘણી પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. વડાપ્રધાન કાર્યાલય પીએમઓ એ એક નિવેદનમાં જણાવ્યું કે pm modi સોમવારે તેલંગાણાના અદિલાબાદ પહોંચશે. અહીં રૂપિયા છપ્પન હજાર કરોડથી વધુની કિંમતના અનેક વિકાસ પ્રોજેક્ટોનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. pm modi બપોરે ત્રણ ત્રીસ વાગે તમિલનાડુના કલપ્પમમાં ભાવિની મુખ્યમંત્રી મુલાકાત લેશે. અલિદાબાદમાં એક જાહેર કાર્યક્રમમાં વડાપ્રધાન મોદી પાવર, રેલ, રોડ સેક્ટર સાથે સંબંધિત વિકાસ પ્રોજેક્ટોનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. પીએમઓએ કહ્યું કે આ પ્રોજેક્ટનું મુખ્ય ફોકસ પાવર સેક્ટર પર રહેશે. pm modi પેડ્ડાપલ્લી ખાતે એનટીપીસીના આઠસો મેગાવોટના Telangana super thermal power project unit બેનું ઉદ્ઘાટન કરશે. અદ્યતન ટેકનોલોજી પર આધારિત આ પ્રોજેક્ટ તેલંગાણાને પંચ્યાસી ટકા વીજળી પૂરી પાડશે. તે ભારતના તમામ એનટીપીસી પાવર સ્ટેશનોમાં લગભગ બેતાલીસ ટકા જેટલી સૌથી વધુ વીજ ઉત્પાદન કાર્યક્ષમતા ધરાવે છે. પીએમ મોદીએ આ પ્રોજેક્ટની શિલાન્યાસ પણ કર્યો હતો. pm modi બીજા દિવસે એટલે કે મંગળવારે તેલંગાણાના સાગારેડ્ડી જિલ્લામાં રૂપિયા છ હજાર આઠસો કરોડના મૂલ્યની અનેક વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન કરશે. ઉદ્ઘાટન શિલાન્યાસ સાથે તે બપોરે ત્રણ ત્રીસ કલાકે વાગે તેઓ ઓડિશાના જાજપુર જશે અને ઓગણીસ હજાર છસો કરોડ રૂપિયાથી વધુ કિંમતની અનેક વિકાસ પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. તો.